માંગનાથ રોડ ઉપર આવેલા રાધેશ્યામ કોમ્પ્લેક્સમાં ચોકીદાર તરીકે કામ કરતા પ્રેમજીભાઈ બાવાજીને સાંજે 7:45 વાગ્યે છાતીમાં દુખાવો ઉપડતા વેપારીઓ ભેગા થઈ ગયા અને 108ને ફોન કર્યો, પરંતુ 108 કોઈ હિસાબે આવી શકે એમ નથી, કેમ કે પંચહાટડી ચોકમાં પણ ઊભી રાખી શકાય તેમ ન હતી, એટલો ટ્રાફિક જામ અત્યારે દેખાઈ રહ્યો છે. તેથી આમ 108ને વણઝારી ચોકમાં અશોક ફરસાણ પાસે રાખવામાં આવેલી અને ત્યાંથી વલ્લભાશ્રયના અંડરગ્રાઉન્ડમાંથી નીકળી અને આ દર્દીને પરાણે એમ્બ્યુલન્સ સુધી પહોંચાડવામાં આવેલ. આ બાબતે વેપારી આગેવાન અને જીવદયા પ્રેમી હિતેશ સંઘવીએ તેમનો આક્રોશ વ્યક્ત કર્યો છે.
સાહેબ શ્રી, અધિકારી શ્રી, જુનાગઢના દરેક મતદારો, આ માંગનાથ રોડની પોઝિશન. એક વાહન, આ બીજું વાહન, આ ત્રીજું વાહન, આ રોડની મિડલની અંદર આ સુધી, અહીંયા સુધી વાહનો લે. હવે કોઈ વ્યવસ્થા પોલીસની નથી, કોઈ ટ્રાફિક વ્યવસ્થા નથી. આપ જુઓ, આ ખરેખર જોઈ શકો કે આ રોડ ઉપર આ રીતે વાહનો પાર્ક થઈ જાય તો લોકોને હાલવું કેમ, ચાલવું કેમ? આપ જોઈ શકો છો આખા રોડની દશા. આ એક ગાડીનું પાર્કિંગ, આ રોડ છે 8 ફૂટનો, 8.5 ફૂટનો રોડ છે. હવે આ રોડની મિડલમાં એક, આ બે મિડલની અંદર પાર્કિંગ છે. પબ્લિકને હાલવું કેમ? આ મોટી ઉંમરના બેનને હાલવું હોય તો હાલી કેમ શકે? આપ જોઈ શકો, હાલવાની માટેની વ્યવસ્થા કે આની નથી. આ સ્કૂટર નીકળે, આ રેકડી નીકળે, મજૂરને નીકળવું તો કેમ નીકળે? નીકળવાની શક્યતા, વાહનની પાર્કિંગની વ્યવસ્થા, કોઈ ટ્રાફિક વ્યવસ્થા નામની કોઈ વસ્તુ જ નથી, કોઈ સંકલન. માત્ર ને માત્ર શું કરો, ચૂંટણી આવે ત્યારે આપણે ખાલી મત દેવાનું, પણ વ્યવસ્થા જ આપવાની સરકાર પાસેથી આપણે માગણી કરીએ તો એમને વ્યવસ્થા તો આપો. આ 999 ગામનું હટાણું છે આ માંગનાથ રોડમાં પાર્કિંગ જુઓ તમે. આ પોઝિશન, રોડની વચારે લોકો વાહનો રાખે છે, આ રોડની વચારે.